તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની ભારે આવક નોંધાઈ છે. યાર્ડમાં ગોંડલના પ્રખ્યાત મરચાની 45થી 50 હજાર ભારીની આવક થઈ છે. મોટી સંખ્યામાં ખેડૂતો મરચા લઈને પહોંચ્યા, જેના કારણે યાર્ડની બહાર બંને બાજુ 3 કિલોમીટરથી લાંબી લાઈન જોવા મળી. હરાજીમાં 20 કિલો મરચાના સરેરાશ ભાવ 1000થી લઈને 3800 સુધીના બોલાયા છે. સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ છે. ગોંડલનું મરચું તેની ગુણવત્તાના કારણે દેશભરમાં પ્રખ્યાત છે. વિદેશમાં પણ મોટા પ્રમાણમાં નિકાસ થાય છે, ત્યારે અન્ય રાજ્યમાંથી વેપારીઓ મરચું ખરીદવા ગોંડલ યાર્ડમાં આવે છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો અલગ અલગ જણસીઓ લઈને આવે છે. ત્યારે હાલ યાર્ડ સત્તાધીશોએ મરચાની આવક નવી જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરી છે.
મારા મરચા 9 ભારી આવ્યા હતા. 2451માં બજાર આવી. બજાર ભાવ સાધારણમાં સારું કહેવાય ક્વોલિટી પ્રમાણે, અને 2500થી 4000 રૂપિયા બજાર ચાલે છે.
ગોંડલની અંદર રાજસ્થાનના, મહારાષ્ટ્રના, એમપીના, કર્ણાટકના બધા વેપારી આવે છે. ગોંડલની મરચાની ક્વોલિટી સારી આવે છે અને ભાવ પણ સારો છે. સાનિયા અને રેવા અને બીજી બે ચાર ક્વોલિટી છે જે સારી આવે. કલર, ખુશ્બુ, મીઠાશ, આની મરચીમાં સારી ક્વોલિટી હોવાથી આખા ઇન્ડિયાના માણસો આ મરચું લેવા આવે છે.
અમેરિકા, તાઇવાન, ચાઇના જેવા કેટલાય દેશોમાં ગોંડલનું મરચું એક્સપોર્ટ થતું હોય અને અત્યારે મરચાની ભાવ સાનિયા, રેવા, કોલરજી મરચું અત્યારે વધારે ફેમસ હોય તો મરચું અત્યારે 1000-1500થી લઈ અને 4000 રૂપિયા સુધી મરચું હરાજીમાં વેચાતું હોય છે. જ્યારે અમે ખેડૂતોને આપણા માધ્યમથી ખાસ વિનંતી કરી છે કે કોઈ ઉતાવળ મરચાની ન કરે અને પોતાએ મહા મહેનત કરેલું મરચું જો સુકાવીને લઈ આવે તો એમને ભાવ પણ સારો મળે અને ક્વોલિટી પણ મળે.
તો છોટાઉદેપુર જિલ્લામાં 4000 હેક્ટરમાં ટામેટાની ખેતી ખેડૂતો કરતા હોય છે, પરંતુ ટામેટામાં અચાનક સુકારાનો રોગ આવી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોના ટામેટામાં સુકારો આવી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ટામેટા પાછળ કરેલ ખર્ચ નીકળી શકે તેવી સ્થિતિ પણ નથી. ટામેટા જોઈને લાગી રહ્યું છે કે કેટલાક ટામેટા મુરઝાઈ ગયા છે તો કેટલાક ટામેટા લીલા જ રહી ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે બાગાયતની ખેતી રોકડિયો પાક ભલે હોય, પણ જ્યારે ઉપજ લેવાનો વારો આવે છે ત્યારે કંઈક ને કંઈક મુસીબત આવી જતી હોય છે. ત્યારે ટામેટામાં આવેલા સુકારાએ જગતના તાતને ચિંતામાં મૂક્યો છે.
ટામેટાના ફળના ફુગાવાના વધારવાને કારણે ખેડૂતોને ટામેટાનો ભાવ ઓછો મળે છે. આ મુખ્ય કારણ એક સમયે ટામેટું બજારમાં આવવાને કારણે ભાવ ઓછા મળે છે. આના માટે ખેડૂતોએ શું કરવું જોઈએ કે એક સમય ધારો કે જૂન જુલાઈની અંદર ખેડૂતો બધા વાવેતર કરતા હોય તો 2 મહિના અથવા પિયતની સુવિધા હોય તો 1-2 મહિના અગાઉ કરવાનું વાવેતર અથવા 2-2 મહિના લેટ વાવેતર કરે ખેડૂતો.
ટામેટી મારે અસર બહુ સારી હતી, પણ બધી બગડવા માંડી પડી છે, પીળી થઈ ગઈ છે, કકડાઈ ગઈ.
આ ટામેટા લગભગ 10 વર્ષથી જેવા કરીએ, પણ એમાંથી આ બધું કંઈ આ મળતું નહીં એમ. બધો સુકારો લાગી જાય ને એવું જ થાય બધું. ને તાર લગભગ 4-5 હજાર રૂપિયાની તારે જ આવે, 10-15 હજાર રૂપિયાની દોરી જ થઈ જાય.
તે ટામેટાં કંઈ વાર થયા નહીં, બોસરાઈ ગયા ને અમારી મહેનત કેટલી થઈ, અમુક બધું દોરી લાવ્યા, બધું બાંધ્યા, અમારી મહેનત કંઈ નહીં.
તો વરિયાળી પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વરિયાળી ખેતરમાં રોગે દસ્તક દીધી છે. પાકમાં કાળીઓ અને રાતડીઓ નામનો રોગ જોવા મળ્યો છે. રોગ આવતા ખેડૂતોના ઊભા પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેતરના આખા ફાલમાં નુકસાન થવાની શક્યતા છે. ઊંઝા અને વિસનગરમાં વરિયાળીને નુકસાન થઈ શકે છે. એક વીઘાના વરિયાળીના વાવેતરમાં ખેડૂતોનો 15થી 20 હજાર ખર્ચ થાય છે. રોગ ન આવે તો ખેડૂતોને ફાયદો થાય છે અને યોગ્ય ઉપજ મળે છે. મહેસાણા જિલ્લામાં અંદાજિત 3000 વધુ ખેડૂતો વરિયાળીનું વાવેતર કરે છે. વધુ પડતા પાણી સહિતની બાબતોના કારણે વરિયાળીમાં રોગ આવે છે.
ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર વરિયાળીનું વાવેતર મોટા પ્રમાણની અંદર થાય છે. વરિયાળીની ખેતી કરતા ખેડૂતો આપણી સાથે છે. અત્યારે હાલ વાવેતર થઈ ચૂક્યું છે, પાક લેવાની શરૂઆત થશે, પરંતુ રોગ આવી ચૂક્યો છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવાની નોબત આવી રહી છે. ખેડૂતો આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કેટલા રૂપિયાનું વાવેતર ખર્ચ કરવો પડતો હોય છે અને આ પ્રકારનો રોગ આવે એટલે કેટલા રૂપિયાનું નુકસાન થતું હોય છે?
10થી 12 હજાર રૂપિયા ખર્ચો થતો હોય છે અને દવાઓ, જંતુનાશકને માટેનો બધો ખર્ચો બહુ વધી જતો હોય છે, એટલે અમને આ રોગ આવે એના પ્રમાણે અમને કંઈ મળતું નથી રહેતું.
કેટલા રૂપિયા ખર્ચો કર્યો તો કેટલા વીઘાની અંદર વાવેતર કર્યું હતું?
એક વીઘાની અંદર ખર્ચો કરેલો અને 10થી 12 હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય છે અમારે છંટકાવને બધા.
દવાનો છંટકાવ કરો પછી પાક બચે છે, નથી બચતો, શું સ્થિતિ?
બહુ એટલું બધું રિઝલ્ટ પછી મળતું નથી જ્યારે રોગ આવી જાય છે ને પછી, એટલે આખું ઘર ખાલી જ થઈ જાય છે આ રીતનું. બરાબર.
આમ એપ્રોક્સ કેટલું એક વીઘાની વાવેતર કરો તો કેટલું ઉત્પાદન થતું હોય છે? રોગ ના આવે તો?
રોગ ના તો થતું હોય છે અને અમને રોગ ના હોતો તો ગયા વર્ષે મેં 85,000ની આજુબાજુની વરિયાળી મેં લીધેલી હતી. બરાબર.
આ વખતે રોગ આવ્યો છે, કેટલા રૂપિયાનું નુકસાન થશે?
આ વખતે મને નથી લાગતું કે કંઈ સારું એવું બેનિફિટ થાય મને.
આખા જિલ્લાની વાત કરવામાં આવે તો આખા જિલ્લામાં કેટલા ખેડૂતો વરિયાળીની ખેતી સાથે સંકળાયેલા છે, કેટલા લોકોને આ પ્રકારનો રોગ આવ્યો છે અને કેટલા લોકોને નુકસાન થાય તે પ્રકારની શક્યતા સેવાઈ રહી છે?
મહેસાણા જિલ્લામાં 4થી 5 હજાર ખેડૂતો વરિયાળીની ખેતી કરી રહ્યા છે.
જે અંદાજે 6000 એકર જેટલું વરિયાળીનું વાવેતર થયું છે. વરિયાળીમાં ખરેખર કાળીઓ અને સાકરીઓ આ બે રોગ અંતમાં વધારે આવતા હોય છે. આ આવવાનું કારણ વધુ પડતું યુરિયાનું પ્રમાણ અને પિયતનું વધારે પડતું પાણી આપવામાં આવે તો આ રોગ વધારે ઝડપી ફેલાય છે. આ જો પહેલેથી જ યુરિયાનું પ્રમાણ ઓછું આપવામાં આવે અને પાણીનું પ્રમાણ પણ માપસર આપવામાં આવે અને એકાંતરે પદ્ધતિ જો પાળિયામાં પાણી આપવામાં આવે તો આનું કંટ્રોલ વધારે થાય છે.
તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મગફળી તેમજ સોયાબીનની ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. અંદાજિત 2300થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીના વેચાણનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ હાલ ટેકાના ભાવે ખરીદી ખુલ્લામાં થઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ત્યારે જો વરસાદ પડશે તો ખેડૂતોને નુકસાન થવાની શક્યતાઓ રહેશે. તો આ તરફ યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું છે કે જો વરસાદ આવશે તો તમામ મગફળીને શેડમાં રાખવામાં આવશે. યાર્ડ પાસે મોટા તેમજ નાના શેડ મળીને કુલ 11 શેડ છે.